તમે કહો છો આ લગાવવાના, પછી તમારો વિરોધ અમારા સબ ડિવિઝનમાં નહીં આવે?
નો જ આવે ને, નો જ આવે ને, નો જ આવે ને.
નો જ આવે ને સાહેબ. આ ઓન કેમેરા બોલો, નો નો આવે.
કાલ લેખિત આપશું. કાલ હું દોઢસો પાંચસો માણસને લઈને આવીશ અને તમને લેખિત આપીશ કે ભાજપના ફલાણા ફલાણા ત્યાં નાખો તો અમને વાંધો નથી.
હા, તમે લેખિત આપો.
હું તમને અત્યારે હું હું સાહેબની હાજરીમાં વીડિયો સામે બાંયધરી આપું છું. એક મિનિટ, એક હું હું ભાજપ હું સાહેબ, તમારી પોસ્ટ શું?
નહીં, બરોબર. સાહેબ.
સાહેબ, ડેપ્યુટી એન્જિનિયર પીજીવીસીએલ સુરેન્દ્રનગરની હાજરીમાં ખાતરી આપું છું કે સુરેન્દ્રનગર પીજીવીસીએલ દ્વારા સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ તમામે તમામ સદસ્યો, ભાજપના સંગઠનના તમામે તમામ હોદ્દેદારો, ભાજપના તમામે તમામ વોર્ડ પ્રમુખો અને ભાજપ સાથે સંકળાયેલા તમામે તમામ હોદ્દેદારોને ત્યાં સ્માર્ટ મીટર નખાઈ જાય પછી અમે સાહેબની સાથે લઈ ગરીબ અને સ્લમ વિસ્તારમાં જ્યાં સાહેબ કહેશે ત્યાં અમે સ્માર્ટ મીટર તેઓની સાથે લગાવવા જઈશું. પણ સૌથી મહત્વની બાબત એ છે, સાહેબની હાજરીમાં કહું છું, ગરીબ માણસોની હાજરીમાં કહું છું કે સુરેન્દ્રનગરમાં ભાજપના સંગઠનના તમામે તમામ હોદ્દેદારો, ભાજપના પૂર્વ સદસ્યશ્રીઓ, ભાજપના વોર્ડ પ્રમુખો, તમામે તમામની આ સ્માર્ટ મીટર લગાઈ જાય પછી અમે સ્માર્ટ મીટર લગાડશું. બરોબર સાહેબ?
અને અત્યારે આ નવા નાખાઈ ગાડી જો અત્યારે અમારે નથી જોતા.
હા હા.